Bhanvad પંથકના રહેવાસીઓ છેલ્લા કેટલાક દિવસોથી વારંવાર આવતા ભૂકંપના આંચકાથી ભારે પરેશાન છે. છેલ્લા 7થી 8 દિવસથી આ વિસ્તારની ધરતી ધ્રુજી રહી છે, જેના કારણે લોકોમાં ભય અને ચિંતાનો માહોલ ફેલાયો છે. આ આંચકાઓના કારણે અનેક ઘરોમાં દિવાલોમાં તિરાડો પડવા જેવું નુકસાન જોવા મળી રહ્યું છે.
મારું નામ અમીનભાઈ અલીભાઈ હદવાણી છે અને Bhanvad મારું ઘર છે. આપણે વિરાટ નાકા બહાર કટેસિયા નગર મંત્રી સોસાયટીની સામે અને સ્ટેશન રોડ ઉપર પ્લોટ નંબર 29માં મારું મકાન આવેલું છે. અને અમારી પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ નબળી છે અને 8 દિવસથી ધરતીકંપના આંચકા આવે છે. એમાં કાલે તારીખ 14/9/2025ના 9થી 10ની વચ્ચે બે મોટા અવાજ આવ્યા, ધડાકા આવ્યા. એમાં મારે છત અને મકાન એકદમ ડેમેજ થઈ ગયું છે. હવે અમારી પરિસ્થિતિ નબળી છે, બાળકોને સ્કૂલે જવાનું હોય અને મારે શાકભાજીનો ધંધો હોય તો રહેવું અને એવી તકલીફ ને એવી મુસીબત છે. અને અમે અમારી રીતે આ મકાનને પાછું મેનેજમેન્ટ કે હમું કરી શકીએ એવી પરિસ્થિતિ છે નહીં. તો અમારી આ ચેનલના માધ્યમથી અમે આ સરકારને એવી વિનંતી કરીએ છીએ કે કંઈક તમે આ અમારા માટે કંઈક આ એનું તમે જોવો, વિઝિટ કરો અને આના માટે કંઈક આયોજન કરો કે આને અમારે શું કરવું એમ. અમારી આ પરિસ્થિતિ નબળી છે અને આ મકાન આખું ડેમેજ થઈ ગયું. હવે અમારે રહેવું ક્યાં? અટાણે અમારે ભાડે રહેવા જવું હોય તો એવી મારી પોઝિશન છે નહીં, આર્થિક પરિસ્થિતિ નબળી છે. તો એના માટે અમે આ ચેનલના માધ્યમથી અને રિક્વેસ્ટ કરીએ છીએ કે હજી અમે ધડાકા આવે તોય અમારે આ હજી આ ઘરની બહાર દોડીને વયું જવું પડે, બહાર સૂવું પડે. તો અમારે શું કરવું એના માટે આયોજન કરવા એવી વિનંતી છે સરકારને.